ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ઘણા દિવસો પછી આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો અમે હે ને ડાયરેક્ટ ક્યાં પૂગીએ છે, થાન રેલવે સ્ટેશન વી આવ્યા છે. તમને જોને તને ખબર તો પડી ગઈ છે કે ક્યાં જાય છે એમ. અને જો મારે એક ભાઈબંધ હતો ને, એટલે અમે બે જાય છે. જો મિત્રો, બે ટિકિટ લઈ લીધી છે, અમદાવાદની ટિકિટ લીધી છે. ટ્રેનમાં જવાનું છે. જો ટ્રેન હજી આવી નથી, 7:10 ટ્રેન આવે છે. અને જો પાણી કેટલું બધું વેસ્ટ છે એમ જો તો.
આ રહ્યું ને, આ ક્યારનું છે ને આ આંટા મારે માયા ને ત્યારનું. આમ જો તો આ શું કરતું હશે? આમ જો, પાટાનો લેવલ કરતું હશે કે શું કરતું હશે? તમે આયા ને ત્યારનું ઈ બે ત્રણ આંટા આયા ને આયા કરી લીધા.
મિત્રો, આ ભાઈબંધ પણ સુઈ ગયો. જો તો થાકી રહ્યો, એટલે ને બાથરૂમનું કામ ચાલુ હોય ને એટલે બહુ થાકી ગયો. કાલે બહુ રાતે મોડો આવ્યો હતો અને સવારે પેલો 5 વાગે ઉઠાડ્યો ને, જો સુઈ ગયો, થાકી રહ્યો. મિત્રો, આ ડાયરેક્ટ આવી ગયા હતા અમદાવાદ. અમદાવાદથી હને ડાયરેક્ટ જો ATM માં આવ્યા. જો પૈસા ઉપાડવા, જો આપણે પૈસા ઉપાડે. હવે જવાનું છે શોપમાં, એક શોપમાં જવાનું છે. સામે જેટલા ખબર તો પડી જાય હું હવે છૂટું રાખું. જો મિત્રો, ફાઇનલી હે ને આ લઈ લીધો છે 15 Pro Max.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ફાઇનલી ફોન લઈ લીધો છે. થોડુંક બીજું કામ હતું એ પતાવી નાખ્યું. અને હમણાં તમને ફોન દેખાડું. અને આમ જો સ્ટેશનમાં ગળતી જેટલી બધી છે, વાર માંડ માંડ આવ્યો વારો. હવે હને થાનની ટિકિટ નથી લીધી, વાંકાનેરની ટિકિટ લીધી છે, કેમ કે થાનની એક ટ્રેન હતી હાવ સાંજે 5 વાગ્યાની હતી. એટલે હવે હને વાંકાનેર લઈ જઈએ, વાંકાનેરથી પાછું કોઈક લેવા આવશે, ત્યાંથી પાછા થાન જઈશું, થાનથી બાઇક લઈને આવશું, એવું થાય છે. જો પગથિયા ન ચડવા પડે.
ભાઈ દેખો.
જો ભાઈ મને આપણે જો કે લોક ઉતારે અને જો ફોન હાથ લઈ જાય.
ફાઇનલી મિત્રો, હે ને આ ફોન લેવા માટે હે ને ઘણા બધા કાવતરા કર્યા હે ને. આમ જો, હાથમાં કેવો લાગે. હા, ભાઈ બંને લીધો હે.
કાવતરા ઘણા કર્યા છે.
કાવતરા બહુ જ કર્યા, કેમ કે આ ફોન લેવા હે ને એક સપનું હતું, એ આજે હે ને થઈ ગયું પૂરું. આમ જો હે ને, અત્યારે રિટર્ન આવી ગયા છે હવે પાછા કણે રેલવે સ્ટેશન. શું કે ભાઈ બંધ?
હવે હે ને મોત કા નંગા નાચોગા.
આ બોગા મોત કા નંગા નાચ.
बाप को भेज, तेरे बस की बात नहीं।
ફાઇનલી મિત્રો હે ને ટ્રેનમાં બેસી ગયા છે અને ટ્રેનમાં જો અમને જગ્યા ક્યાં મળી આમ જોઈ. અહીંયા જગ્યા મળી. આમ જોતા ભાઈ બહેન ઊભો. અંદર જોવો તો તમે ટ્રાફિક જ એટલો, અંદર કેટલું બધું ટ્રાફિક છે, એ ગરદી જ એટલી છે યાર. નેઠ જ ન થતો ક્યાં ઊભું રહેવું ક્યાં ન રહેવું એવું બધું થઈ ગયું છે.
અમારો એક ભાઈ એમપી નો જો કઈ
અને આ ભાઈ જો એમપી નો છે, ધુવા પટિયા કામે જાય ને આવું વાંકાનેર જાય, અમારે ભેગો ચડી જાય, વાંકાનેર ઉતારી દીધું છે. મિત્રો અરે વાંકાનેર પૂરા ન ગયા અને સુરનગર ઉતરી ગયા, કેમ કે વાંકાનેર જાય છે ને તો જઈશું ને તો બહુ લાંબો રૂટ થઈ જાય છે. વાંકાનેરથી ઘરે આવશું, ઘરેથી પાછા થાન મળશે એટલે આવશે ને કરતા ને સુરનગર ઉતરી ગયા. હવે સુરનગરથી જાય બસ સ્ટેશને, અને બસ સ્ટેશને પછી ડાયરેક્ટ થાન, એટલે રેડી રહે ને.
થાનની બજારમાં છે આમ જો આ નો પોહાય આમ જો.
મિત્રો વરસાદ આવે એટલે પલ્લી ન જાય માથું, એટલે
કે વરસાદ નો આવે આને કોણ સમજાવે કે હવે રેનકોટ નો ખર્ચો કરવો પડે આમ જો. થાનની બજારે માથે જબલા પહેરીને રખડે, નો સુધરે હો આ પ્રજા. આઈફોન માં ખર્ચો એટલો કર્યો છે ને કે ભાઈબંધ ભાઈ એને રેનકોટ લેવાના પૈસા નથી.
સાલે તું.
આમ જો તો
નકર આ લઈ એટલે પાછા જોયું હમણાં એક થઈ જાય.
આ ભાઈબંધ દાદા જો હમણાં ઈ અડી જાત. હું કેસ તું બોલતો બોલતો હું કેસ
શું કાંઈ ન કેતો હાલ હવે.
નકર લઈ લે ફોન, ઓલા રેનકોટ લઈ લે, નકર હવે ખર્ચો મોટો થઈ ગયો. તો હવે છે ને હવે ઠેઠ આપણે આપણી બાઈક કે પૂગ્યા છે. આમ જો આ ભાઈબંધ હવે બાઈક બારું કાઢે છે. થાકી તો બહુ જ ગયા છે, વાત જ કરો માં તો. હવે આ ડાયરેક્ટ ઘરે જવું છે, ક્યાંય જવું નથી. હવે ડાયરેક્ટ હે ને ઘરે જઈને વાત. હું કેવું ભાઈબંધ, હું કેવું આઈફોન લઈને કેવું લાગે? કેવું લાગે બોલ બોલ. એની ભાઈ શબ્દ નથી બોલવા માટે. હા તે વાંધો નહીં મિત્રો, હાલો હારું હાલો છે ને હવે ઘરે જાય.
હારું હારું હે એમાં હારું આવે.
લાઈક છે ને સબસ્ક્રાઇબ કરી નાખો ને કમેન્ટ કરી નાખજો કે આઈફોન લેવાય કે ન લેવાય. હું તો આને ના જ પાડતો હતો, પણ હવે ભાઈબંધને શોખ હતો તો લેવરાઈ દીધો. અહીંયા નુશમાં અહીંયા કર. હાલો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખો, હાલો કમેન્ટ કરી નાખજો.
બે જાલ સીટ પલ્લી જેલી છે.
સીટ પલ્લેલી છે પણ હવે વાંધો નહીં, ઘરે જઈને નાવાનું જ છે. હાલો ગુડ નાઇટ મિત્રો, ગુડ નાઇટ.